મિત્રો, નવું વર્ષ આવે તે પહેલા પોતાના ઘરમાં ચૂપચાપ છુપાવી દો આ એક નાનકડી વસ્તુ. એટલો પૈસો કમાશો કે સંભાળી નહીં શકો. તમારા સાત જન્મની ગરીબી દૂર થઈ જશે. ચાહે સ્ત્રીનો પ્રેમ મેળવવો હોય કે ચાહે કરોડોનું ધન જોઈએ છે, તો તે બધું જ મળી જશે. જી હા મિત્રો મિત્રો આ વર્ષ તમારા જીવનમાં ઘણા ઉતાર ચઢાવ લઈને આવ્યું હતું. ઘણી પરેશાનીઓ તમે પોતાના જીવનમાં ઝીલી, પણ નવું વર્ષ હમણાં જ થોડાક દિવસોમાં શરૂ થવાનું છે અને જો તમે આ નવા વર્ષની શરૂઆત પહેલા જ પોતાના ઘરમાં આ બે વસ્તુઓ છુપાવી દેશો તો માતા લક્ષ્મી તમારા ઘરમાં આખું વર્ષ પ્રસન્ન રહેશે, કુબેર દેવનો ઘરમાં વાસ રહેશે, શનિની પ્રસન્નતાથી તમારું દરેક કામ બની જશે અને તમારી કુળદેવી, તમારા કુળદેવતાની સાથે સાથે તમારા પૂર્વજો પણ તમારા પર અતિ પ્રસન્ન રહેશે. કારણ કે મિત્રો, આ બે વસ્તુઓમાં બ્રહ્માંડની ઘણી બધી સકારાત્મક શક્તિઓ સમાવિષ્ટ હોય છે. તેથી નવું વર્ષ શરૂ થાય તે પહેલા જ પોતાના ઘરમાં આ બે વસ્તુઓ છુપાવી દેવી. પણ ધ્યાન રાખજો કે તમારે આ વિશે કોઈને પણ કહેવાનું નથી, બસ ચૂપચાપ છુપાવવાનું છે. પછી જુઓ કે આવનારું આ વર્ષ શરૂઆતથી જ તમારા જીવનમાં કેટલી બધી ખુશીઓ લઈને આવે છે. પરિવારનું સુખ મળશે, સંસારનું સુખ મળશે અને ચાહે દુશ્મન કેટલા પણ ખતરનાક જાદુ ટોણા તમારા પર કરાવે, કેટલી પણ ખતરનાક તાંત્રિક ક્રિયા કરાવે, તો તેની કોઈ અસર તમારા પર નહીં થાય. મિત્રો, મને ખબર છે તમે દુશ્મનોથી ઘણા પરેશાન છો. આવતા જતા કોઈને કોઈ દુશ્મન તમને નીચા બતાવવા માટે, તમને બરબાદ કરવા માટે તમારા પર તંત્ર મંત્ર કરાવે છે, તમને પરેશાન કરે છે. મિત્રો, પણ ચિંતા ના કરો, આ વિડીયોમાં એક એવો ઉપાય બતાવી રહ્યો છું જેમાં ફક્ત તમારે પોતાના ઘરમાં આ બે વસ્તુઓ ચૂપચાપ છુપાવી દેવાની છે અને ક્યાં છુપાવવાની છે તે પણ હું તમને કહીશ. તે પછી મિત્રો, આખી દુનિયા તમારી ઇજ્જત કરશે, લોકો તમને સલામ મારશે. હા મિત્રો, એટલા સુધી કે તમારા દુશ્મનો પણ તમારી વાહવાહી કરશે. જે લોકો એક સમયે તમારી બુરાઈ કરતા હતા, તમને જોઈને હસતા હતા, તમારી હાલતો જોઈને જેવી તેવી વાતો બનાવતા હતા અને જે સ્નેહીઓ તમારી ગરીબી જોઈને તમારા પર હસતા હતા, જે પાડોશીઓ તમારી કંગાલી જોઈને તમારી સાથે સંબંધ તોડી લેતા હતા, તમારાથી મોઢું ફેરવી લેતા હતા, તો તે લોકો પણ હવે તમારી ઇજ્જત કરશે અને તમને સલામ મારશે. હા મિત્રો, એવી સ્થિતિ હવે તમારી થવાની છે. તો આવો મિત્રો, જાણી લઈએ કે આખરે તે બે વસ્તુઓ કઈ છે. કારણ કે મિત્રો, તમને હું કહી દઉં કે આ જે બે વસ્તુઓ છે તેમાં બ્રહ્માંડની હા, તેમાં બ્રહ્માંડની તેત્રીસ કોટી દેવી દેવતાઓની શક્તિઓ સમાવિષ્ટ છે. મિત્રો, આ બે વસ્તુઓ જે પણ ઘરમાં હોય છે તે ઘર મિત્રો હંમેશા ધન દૌલતથી ભરેલું રહે છે. તે ઘરમાં ક્યારે કોઈ બીમારી નથી લાગતી. તે ઘરના લોકો હંમેશા એકજૂટ રહે છે, હષ્ટપુષ્ટ સ્વસ્થ રહે છે, તેમજ હંમેશા હસી ખુશીથી ભરેલું વાતાવરણ રહે છે તે ઘરમાં. તો બસ મિત્રો, આજે જ બજાર જાઓ અને જે હું કહું તે બે વસ્તુઓ લઈને આવો અને પોતાના ઘરમાં ચૂપચાપ છુપાવી દો, કોઈને કહેવું નહીં. હા મારા ભાલા ભાઈઓ બહેનો, જુઓ, કોઈને કહેવાનું નથી, ના તો પોતાની માતાને કહેવું છે કે ના તો પોતાની પત્નીને કહેવું છે, ના તો પોતાના પતિને કહેવું છે. જે પણ વ્યક્તિ છે બીજા તમારા ઘરના તેમને કહેવું નથી. બસ ચૂપચાપ છુપાવી દેવું અને તે વસ્તુને ભૂલી જવી. તે પછી મિત્રો તમે પોતે જોશો ચમત્કાર કેટલો તાકાતવાર છે. મિત્રો, મને ખબર છે કે મિત્રો તમે પોતાના જીવનમાં એટલા પરેશાન થઈ ગયા છો કે હવે મિત્રો તમારી હિંમત પણ નથી રહી કોઈ ઉપાય કરવાની, મંદિર જવાની કે ભગવાન પાસે વિનંતી કરવાની. કારણ કે મિત્રો મને ખબર છે કે તમે પોતાના જીવનમાં છેલ્લા કેટલાક વર્ષોથી એટલા દુઃખ વેઠ્યા છે, એટલા સંકટ તમારા પર આવ્યા છે કે મિત્રો હવે બધી વસ્તુઓથી તમારું મન ઉઠતું જઈ રહ્યું છે. મિત્રો હા, પણ એકવાર મારી વાત માનીને પોતાના ઘરમાં ફક્ત આ બે વસ્તુઓ છુપાવી દો, તે પછી મિત્રો વિશ્વાસ રાખજો, તમારા ખરાબ દિવસો ખૂબ જલ્દી બદલાઈ જશે. હા મિત્રો, કારણ કે જૂના સમયમાં પણ રાજા મહારાજા આ બે વસ્તુઓને પોતાના મહેલોમાં રાખતા હતા, જેના કારણે તેમને મનપસંદ જીવનસાથી મળતો હતો, સંતાનનું સુખ મળતું હતું, ખજાનાની પ્રાપ્તિ થતી હતી, યુદ્ધમાં વિજય મળતી હતી. તો મિત્રો તમને પણ હું એ જ વસ્તુ બતાવવાનો છું. બિલકુલ ધ્યાનથી સાંભળજો અને આગળ વધો તે પહેલા વિડીયોને લાઈક કરી દો, કેમ કે એટલી મહત્વપૂર્ણ વિડીયો મિત્રો કદાચ જ મળતી હોય. મિત્રો તમે ખૂબ નસીબદાર છો જે આ વિડીયો જોઈ રહ્યા છો અને ભગવાને તમને આ વિડીયો જોવા માટે જ મોકલ્યા છે, કારણ કે તમારા જીવનમાં મુસીબતો પરેશાનીઓ ખૂબ વધારે છે. અને જો આજે તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો જરૂર કોઈને કોઈ કનેક્શન જરૂર છે, તેથી તેને હળવાશમાં લેવાની ભૂલ ના કરતા. જો આજે તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો સમજી લો કે ભગવાનનો જ આ સંકેત છે કે હવે તમારા દુઃખ ભરેલા દિવસો પૂરા થવાના છે. જી હા મિત્રો, હવે દુશ્મનોથી છુટકારો મેળવવાનો સમય આવી ગયો છે. તો કૃપા કરીને પોતાના માટે, પોતાના પરિવાર માટે આ વિડીયોને એક લાઇક કરી દો અને નીચે કોમેન્ટ બોક્સમાં સૌથી પહેલા જય જય મહાવીર બજરંગબલી જરૂર લખજો.
જુઓ મિત્રો, હનુમાનજી તમારી હંમેશા રક્ષા કરશે, તો હમણાં જ જઈને લખી દો જય બજરંગબલી. અને જો તમારા જીવનમાં કોઈ સમસ્યા છે, ચાહે શત્રુની હોય કે તંત્ર મંત્રની હોય, તમને કોઈ દુશ્મનથી, કોઈ શત્રુથી, કોઈ તંત્ર મંત્રથી ડર લાગે છે તો ગભરાશો નહીં. મને કોમેન્ટમાં કહેજો, હું તમને તમારી સમસ્યા મુજબ ઉપાય પણ કહી દઈશ. તો મિત્રો, આવો હવે તે મુખ્ય વિડિયો તરફ આગળ વધીએ અને તે બે વસ્તુઓ વિશે જાણીએ. તો મિત્રો, આખરે તે બે વસ્તુઓ કઈ છે તે વિશે આવો બિલકુલ સારી રીતે જાણી લઈએ. અને મિત્રો, ક્યાં છુપાવવાની છે તે પણ હું તમને કહી દઉં, ક્યાં છુપાવવાની છે, કઈ જગ્યાએ છુપાવવાની છે, કેવી રીતે છુપાવવાની છે અને શું કરવું શું ના, તો તે વિશે આજે હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. તેથી મિત્રો, વિડીયોમાં બિલકુલ અંત સુધી જોડાઈ રહેજો, કારણ કે અંતમાં તમારા માટે એક ખૂબ મોટી ખુશખબરી લાવ્યો છું. એટલે મિત્રો, વિશ્વાસ રાખજો, તો વિડીયોને અંત સુધી જુઓ અને છોડવાની ભૂલ તો કદાપી ના કરજો. જુઓ મિત્રો, આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રોમાં ઘણી એવી નાની નાની વસ્તુઓ છે જે આપણા ગ્રહોને સંતુલિત કરે છે અને આપણી કુળદેવી દેવતાઓને પ્રસન્ન કરે છે. માતા લક્ષ્મીનો પણ જેમની સાથે સંબંધ હોય છે, શનિદેવનો પણ સંબંધ હોય છે. અને જો તે વસ્તુઓ આપણે પોતાના પર્સમાં રાખીએ અથવા પોતાના ઘરમાં એક નિશ્ચિત જગ્યાએ રાખીએ તો આપણા જે નવગ્રહ છે તે સંતુલિત થઈને શનિદેવને મજબૂત બનાવે છે અને સાથે જ માતા લક્ષ્મીની કૃપા શરૂ થાય છે. તો મિત્રો, આજે એ જ વસ્તુઓ વિશે હું તમને કહેવાનો છું. તેથી મિત્રો, શાંતિથી સાંભળો અને ધ્યાનથી સાંભળો, કારણ કે આજે જે રહસ્ય હું તમને કહેવાનો છું ને તે ફક્ત એક માહિતી નથી, પણ તે તમારી કિસ્મત પલટાવવાની ચાવી છે. જી હા મિત્રો, આપણે બધા જીવનમાં ધન ઈચ્છીએ છીએ, સમૃદ્ધિ ઈચ્છીએ છીએ અને સારું ઘર, સારું નામની સાથે સારું જીવન પણ. પણ મિત્રો, ઘણીવાર આપણા કર્મ, ગ્રહ, ભાગ્ય અને આપણા ખિસ્સામાં પડેલી ઉર્જા જ રસ્તો રોકી લે છે. પરંતુ બે હજાર છવ્વીસનું વર્ષ આ સામાન્ય વર્ષ નથી, આ પરિવર્તનનું વર્ષ છે. આ એ સમય છે જ્યારે બ્રહ્માંડની ઉર્જા તમારી તરફેણમાં ઊભી થઈ શકે છે, જો તમે સમયસર સાચો ઉપાય અપનાવી લો તો. તેથી આજે હું તમને બે એવી વસ્તુઓનું રહસ્ય કહેવાનો છું જે તમારા ખિસ્સામાં રહીને તમારી કિસ્મતના દરવાજા ખોલી દેશે, અને જો તમે તેને બે હજાર છવ્વીસ શરૂ થાય તે પહેલા ખિસ્સામાં રાખી લીધી તો મિત્રો, યાદ રાખજો કે એટલો પૈસો આવશે કે તમે સંભાળી નહીં શકો.
હા મિત્રો, લોકો કહેશે યાર અચાનક શું બદલાઈ ગયું, પણ તમને ખબર હશે કે કઈ બે વસ્તુઓએ તમારું ભાગ્ય જગાડ્યું છે. તો મિત્રો, તેમાં પહેલી વસ્તુ છે પીળી કૌડી, જે ધન લક્ષ્મીનું પ્રતીક છે. હા મિત્રો, જો તમે ક્યારે દેવી લક્ષ્મીના કોઈ પણ મંદિરમાં ધ્યાનથી જોયું હોય તો તેમના ચરણોમાં એક નાનકડી પીળી કૌડી જરૂર રાખેલી હોય છે. શા માટે? કારણ કે પીળી કૌડી ફક્ત એક શંખનો ટુકડો નથી, પણ આ સમુદ્રની ઊર્જા, ચંદ્રમાની શીતળતા અને લક્ષ્મીજીની કૃપાનું જીવંત પ્રતીક છે. મિત્રો, આ કૌડી પોતાની સાથે ત્રણ શક્તિઓ લઈને આવે છે. એક, આકર્ષણ શક્તિ, પૈસાને પોતાની તરફ ખેંચવાની તાકાત. દરેક વસ્તુમાં એક કંપન હોય છે અને પીળી કૌડીનું કંપન અર્થ આકર્ષણ એટલે વિટની ઊર્જા ખેંચવામાં અસાધારણ હોય છે. આ એ વસ્તુ છે જે લાંબા સમયથી અટકેલો પૈસો અટકેલો પૈસો ખોવાયેલું ભાગ્ય સબ પાછું ખેંચી શકે છે. બે, બુરી નજર અને નકારાત્મક ગ્રહોથી રક્ષણ. ઘણીવાર તમારી મહેનત સાચી હોય છે, પણ નજર ખોટી જગ્યાએ લાગી જાય છે. લોકોનું મન, ઈર્ષા, નકારાત્મક ભાવ તમારી કમાણીનો રસ્તો રોકી લે છે. પીળી કૌડી એક ઢાલની જેમ કામ કરે છે. ત્રણ, ધનને સ્થાયી રાખવાની શક્તિ. મિત્રો, કમાવું એક વાત છે, પણ પૈસો ટકે એ સૌથી મોટી વાત છે. પીળી કૌડી ખર્ચ વગર જ તમારા જીવનમાં ધનનું ચક્ર ચાલુ રાખે છે. અને તેને ક્યારે અને કેવી રીતે રાખવી? તો બે હજાર છવ્વીસ પહેલા કોઈ ગુરુવારે કોઈ પણ મંદિરથી અથવા કોઈ પવિત્ર સ્થળથી એક શુદ્ધ પીળી કૌડી લાવો. તેને હળદર, કેસર અથવા ગંગાજળથી શુદ્ધ કરો અને પછી પોતાની જેબમાં જમણી બાજુએ રાખો અને યાદ રાખજો, તેને કોઈને બતાવવું કે કહેવું નહીં. આ તમારી કિસ્મતની ખાનગી ચાવી છે. જે લોકો વેપાર કરે છે, જે નોકરી કરે છે, જે મહેનત કરે છે પણ ફળ નથી મળતું, તેમની જેબમાં આ કૌડી ધનનું ચક્ર તેજ કરી દે છે. બીજી વસ્તુ, તાંબાનો ચતુર્ભુજ સિક્કો. હવે સાંભળો બીજી વસ્તુ. આ વસ્તુ એટલી જ શક્તિશાળી છે જેટલી પહેલી વસ્તુ. તાંબુ એટલે કોપર ફક્ત એક ધાતુ નથી, આ સૂર્ય ઉર્જાનો વાહક છે. શ્રી વિષ્ણુની ઉર્જાનું પ્રતીક છે અને ધન તથા સ્થિરતાનો કારક માનવામાં આવે છે. આજે આપણે બધા મોબાઈલ, લેપટોપ અને મશીનોની સ્ક્રીનની દુનિયામાં રહીએ છીએ અને આ બધી વસ્તુઓથી આપણી પ્રાણ ઊર્જા, આપણું સકારાત્મક કર્મ કંપન નબળું પડી જાય છે અને જ્યારે કંપન નબળું થઈ જાય તો પૈસો તમારી પાસે આવીને પણ ટકતો નથી. તાંબાનો સિક્કો આ ઉર્જાને સુધારે છે, કારણ કે એક, આ તમારા શરીરની ઉર્જાનું સંતુલન સુધારે છે. કોપર કોઈન તમારી જેબમાં રહીને તમારી આસપાસ એક ઊર્જા કવચ બનાવે છે.
શરીરની અંદર વહેતી સકારાત્મક શક્તિ સક્રિય થવા લાગે છે. બે, આ અવસરને આકર્ષિત કરે છે. ભાગ્ય ત્યારે જ કામ કરે છે જ્યારે અવસર આવે અને તાંબાનો સિક્કો અવસરોને તમારી તરફ ખેંચે છે. ત્રણ, આ નોકરી, વેપાર અને કાર્યક્ષેત્રમાં સ્થિરતા આપે છે. ઘણા લોકોને ધન આવે છે પણ ટકતું નથી, ધંધો ચાલે છે પણ અટકી અટકીને. તાંબાનો સિક્કો અટકાવને ખતમ કરે છે. ચાર, આર્થિક ડર ખતમ કરે છે. વારંવાર ધન એટલે નથી આવતું કારણ કે મનમાં ભય, અસુરક્ષા અને નકારાત્મક વિચાર હોય છે. આ સિક્કો મનની ઉર્જાને શાંત કરે છે અને આત્મવિશ્વાસ વધારે છે. બંને વસ્તુઓને સાથે રાખવાનો સિદ્ધ નિયમ સાંભળી લો. આ વસ્તુઓ ચમત્કાર ત્યારે જ કરે છે જ્યારે તેને સાચી રીતે રાખવામાં આવે. જેબમાં જમણી બાજુએ રાખો. જમણી બાજુએ સૂર્ય અને પુરુષાર્થની ઉર્જા છે, ધન પ્રાપ્તિનું દ્વાર. તેને ફક્ત નવી શરૂઆત પહેલા રાખો. બે હજાર છવ્વીસ આવી રહ્યું છે અને આ બ્રહ્માંડમાં ઉર્જા પરિવર્તનનું વર્ષ છે, નવી શરૂઆતનો સંકેત છે. સાચા સમયે શરૂ કરેલો ઉપાય સો ઘણું ફળ આપે છે. આ બે વસ્તુઓને કોઈને બતાવશો નહીં અને ઉર્જા ત્યારે જ કામ કરે છે જ્યારે તે ગુપ્ત રહે. જેમ દીવાની જ્યોતને હવામાં છુપાવીને રાખવી પડે છે તેમ જેબની શક્તિ પણ છુપી રહે તો ફળ આપે છે. અને બે હજાર છવ્વીસમાં તેનો પ્રભાવ કેવી રીતે દેખાશે? જી હા મિત્રો, હવે તમે વિચારી રહ્યા હશો કે ગુરુદેવ, આ બધું રાખવાથી શું ખરેખર ફરક પડે છે? તો હા, ફરક પડે છે, ખૂબ ઊંડો, અને આ પરિવર્તન તમે પોતે અનુભવ કરશો. પહેલું પરિવર્તન, અટકેલો પૈસો પાછો આવવા લાગશે. જી હા મિત્રો, તમારા જીવનમાં જે લોકોએ પૈસો રોકી રાખ્યો છે અથવા જે જગ્યાએ તમે નુકસાન જોયું છે તે ધન પાછું મળવાના યોગ બનશે. બીજું પરિવર્તન, અચાનક અવસર મળવા લાગશે અને લોકો તમારી પાસે કામ માંગશે અને નવા ગ્રાહક આવશે, તેમજ નોકરીમાં પ્રમોશનના સંકેત દેખાશે. જી હા મિત્રો, ત્રીજું પરિવર્તન, વ્યર્થ ખર્ચ બંધ થશે. જી હા મિત્રો, જ્યાં પૈસો એમ જ ઉડી જતો હતો ત્યાં અચાનક નિયંત્રણ આવવા લાગશે. ચોથું પરિવર્તન, આત્મવિશ્વાસ એટલો વધશે કે પોતે જ પૈસો આકર્ષિત થશે. હા મિત્રો, ધન ત્યાં જ જાય છે જ્યાં સ્થિર ઉર્જા હોય અને તમારી જેબ તે સ્થિર ઉર્જા પેદા કરવા લાગશે. પાંચમું પરિવર્તન, જીવનમાં સમૃદ્ધિની લય બની જશે. ધન ફક્ત આવતું નહીં, તે ટકી પણ જશે. ભાગ્યની ગતિ તેજ થઈ જશે. ગુરુનો આશીર્વાદ અને અંતિમ વચન મિત્રો સાંભળો અને દિલમાં ઉતારી લો, કારણ કે આ બે વસ્તુઓ ફક્ત વસ્તુઓ નથી. આ તમારી તરંગ, તમારું ભાગ્ય, તમારી વિત્તીય ઉર્જાને ખોલવાની ચાવી છે. બે હજાર છવ્વીસ આવી રહ્યું છે અને નવી કિસ્મત દસ્તક દઈ રહી છે. જો તમે આ બે શક્તિઓ પોતાની જેબમાં રાખી લીધી તો માની લો તમારી કિસ્મતનું બંધ દરવાજો એટલી તેજીથી ખુલશે કે તમે પોતે આશ્ચર્યમાં પડી જશો.
હા મિત્રો, લોકો કહેશે ભાઈ અચાનક શું થયું? અને તમે મુસ્કુરાતા કહેશો મારી જેબમાં છુપાયેલી બે શક્તિઓ જાગી ગઈ છે. હું તમને બધાને આશીર્વાદ આપું છું કે તમારું આવનારું વર્ષ અત્યંત શુભ રહે, તમે ધનવાન બનો, સમૃદ્ધ બનો અને તમારી દરેક ઈચ્છા પૂરી થાય. મિત્રો, સફળતા તમને શોધે, તમને પોકારે, તમારા ચરણોમાં આવીને ઊભી રહે. બસ આ બે વસ્તુઓને પોતાની પાસે રાખવાનું ના ભૂલજો. જુઓ મિત્રો, સૌથી પહેલી વસ્તુ છે જાયફળ. હા મિત્રો, જાયફળ. જ્યોતિષ શાસ્ત્રમાં જાયફળને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે મિત્રો, અને તેનું સ્થાન પણ ઉપર છે. આપણા શાસ્ત્રો મુજબ જાયફળથી જો કોઈ ખાસ ઉપાય કરી લે તો મિત્રો, તેનાથી તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મકતા છે, જેટલા પણ તંત્ર મંત્ર કોઈ દુશ્મને કરાવ્યા છે, જો ખૂબ તમારા ઘરમાં ચાહે પ્રેત આત્માઓનો અડ્ડો છે, ભૂત પ્રેત પિશાચથી તમે ડરો છો અને તમને લાગે છે કે મારા ઘરમાં કોઈ શક્તિનો, કોઈ બુરી શક્તિનો વાસ છે, તો મિત્રો તેમાં પણ આ ખૂબ મદદગાર થાય છે. જો કોઈ ખાસ ઉપાય કરી લો તમે અથવા તમારા ઘરમાં કોઈ નકારાત્મકતા છે અને જો તમારી કિસ્મત ખૂબ ખરાબ ચાલી રહી છે, હંમેશા બેડ લક તમને સતાવતું રહે છે, તો મિત્રો આ જાયફળની મદદથી તમે પોતાના જીવનની તમામ પરેશાનીઓને હંમેશ માટે દૂર કરી શકો છો. હવે તમે વિચારી રહ્યા હશો કે કેવી રીતે કરી શકું અને શું કરવું, તો બિલકુલ ધ્યાનથી સાંભળો મિત્રો. બાધા જો દૂર કરવી છે તો માની લો કે તમને દરેક વસ્તુમાં બાધા આવે છે, કોઈ કામ કરવા જાઓ તો અડચણ આવે છે, તેમજ લગ્ન થવામાં બાધા આવે છે કે કોઈ નવું કામ શરૂ કરો છો તો તેમાં બાધા આવે છે અને દરેક વસ્તુમાં અડચણ પર અડચણ આવતી જતી રહે છે. તો મિત્રો ફક્ત એક ઉપાય કરી લો. શું છે તે ધ્યાનથી સાંભળો. હા મિત્રો, તમારે પાન લેવું છે. હા હા, પાનના જોડામાં બે લવિંગ સાથે જાયફળ રાખી દેવું છે. તો એક પાનનું પાન લો અને તેમાં બે લવિંગ રાખી દો, તેની સાથે એક જાયફળ રાખી દો અને મિત્રો આખા પાનના પાનને તમે હનુમાનજીને ચઢાવી દો. તો તમે હનુમાનજીને ચઢાવી દો. મિત્રો આ પોતાના ઘરના મંદિરમાં જ ત્યાં ચઢાવવા માટે પછી ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. મિત્રો હનુમાન ચાલીસાનો પાઠ કર્યા પછી તે પાનના પાનની ઘડી કરી લો અને એક લાલ કપડામાં તેને બાંધી દો, સારી રીતે બાંધી લો અને મિત્રો તેનું એક તાબીજ બનાવી લો અથવા એક નાનકડી પોટલી બનાવી લો અને તમે ઈચ્છો તો તેને હંમેશા પોતાની જેબમાં રાખો અથવા એક તાબીજના રૂપમાં ગળામાં પહેરી લો અથવા મિત્રો પોતાના પર્સમાં રાખી લો અથવા પછી મિત્રો જે હાથ હોય છે તમારા હાથના ઉપરના ભાગ પર બાંધી લો, લાલ કપડામાં તાબીજ અને વિશ્વાસ રાખો મિત્રો, તમારું દરેક કામ બનવા લાગશે. જે કામ મિત્રો તમે કરવા શરૂ કરશો તે કામ થઈ જશે અને હનુમાનજી હંમેશા સાથે રહેશે. દરેક કામ ચૂટકીમાં બનશે. તો આ ઉપાય જરૂરથી જરૂર કરજો. જેટલી પણ બાધાઓ છે, જેટલો પણ ખરાબ સમય છે, જેટલો પણ બેડ લક છે, જેટલી પણ મિત્રો તમારી ફૂટી કિસ્મત છે, તો એ બધું જ ચમકી જશે. ક્યાંક ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા છો તો તમારું સિલેક્શન થઈ જશે. વાંચન વગેરે કરી રહ્યા છો તો મિત્રો તેમાં પણ તમને તરક્કી મળશે. તેમજ પરીક્ષા માટે જઈ રહ્યા છો તો ત્યાં પણ તમને તરક્કી મળશે. કોઈ સંબંધ માટે જઈ રહ્યા છો કે સંબંધ નથી થઈ રહ્યો તો તે સંબંધ પણ નક્કી થઈ જશે. સાથે મિત્રો વેપાર નવો શરૂ કરી રહ્યા છો તો તેમાં પણ તરક્કી મળશે. તો આ ઉપાય બાધા દૂર કરવાનો ઉપાય છે. હવે આગલા ઉપાય તરફ વધીએ, પણ આ વસ્તુ હતી બાધા દૂર કરવા માટે. મિત્રો હવે આગલું છે, મિત્રો જો કોઈ દુશ્મન તમને ખૂબ પરેશાન કરી રહ્યો છે અને તમને લાગે છે કે કોઈ દુશ્મન મને નીચા બતાવવા માટે મારા પર તંત્ર મંત્ર કરી રહ્યો છે, તમે તાંત્રિક ક્રિયાથી ખૂબ પરેશાન થઈ ગયા છો અને ઘરમાં આવતા જતા મોટા મોટા વિનાશ થાય છે કે આવતા જતા ઝઘડા થાય છે, કોઈ નશામાં છે, તમારા ઘરમાં તેનું દિમાગ ખરાબ થઈ ગયું છે અને દિમાગનું સંતુલન હલી ગયું છે કે ઘરના લોકોનું આવતા જતા ઘરમાં પણ ઝઘડા થાય છે અને ઘરની બહાર પણ ઝઘડા થાય છે અને ઘરમાં કર્જ વધી રહ્યું છે, શાંતિનું નામોનિશાન નથી અને જ્યાં બે કે ત્રણ લોકો ઘરના બેસે છે ત્યાં ઝઘડા શરૂ થઈ જાય છે. તો કુલ મળીને ઘરમાં અશાંતિ થઈ રહી છે અને એવું લાગે છે ઘરમાં કોઈ નકારાત્મક પ્રેત આત્માએ જન્મ લીધો છે જે આખા ઘરને તહસ નહસ કરી રહી છે. તો મિત્રો ચિંતા ના કરો, એક એવો ઉપાય કહીશ જેને દુશ્મને ચાહે કેટલું જ ખતરનાક અફવાહ કહી તંત્ર મંત્ર કર્યા હોય કે તાંત્રિક ક્રિયા કરી હોય તો મિત્રો તે બધી વસ્તુઓ નિષ્ફળ થઈ જશે, બધી વસ્તુઓ પર પાણી ફરી વળશે અને તમારા દુશ્મનના મોઢા પર થપ્પડ પડશે. જી હા મિત્રો, જો આગળથી કોઈ દુશ્મન તમારા પર તંત્ર મંત્ર કરાવશે તો તે વસ્તુ તેના પર જ ખરાબ અસર કરશે. મિત્રો માની લો કોઈ દુશ્મન તમને પરેશાન કરવા માટે તમારા પર તંત્ર મંત્ર કરશે તો પછી તેની અસર રિવર્સ થઈ જશે અને તેના પર જ આવશે, તમને કંઈ નહીં થાય અને તમારો મિત્રો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. તો ઉપાય શું છે તે બિલકુલ ધ્યાનથી સાંભળો. મિત્રો એક જાયફળ લઈ લો. મિત્રો હા, એક જાયફળ લઈ લો અને તે જાયફળને લઈને હનુમાનજીના મંદિરે જાઓ.
અને હનુમાનજીના મંદિરે જઈને તે જાયફળ પર હનુમાનજીના ચરણોનું સિંદૂર લગાવી દો. જાયફળ પર હનુમાનજીના ચરણોનું સિંદૂર લગાવી દો અને પાંચ મિનિટ સુધી ત્યાં જ રાખેલું રાખો. તમે ઈચ્છો તો બેસીને Hanuman chalisa નો પાઠ કરી લો, તમે ઈચ્છો તો હનુમાનજીનું ધ્યાન કરી લો, તમે ઈચ્છો તો રામ રામનો જાપ કરી લો અને થોડી વાર બેસી જાઓ. પછી તે જાયફળ પોતાની સાથે ઘરે લઈને આવો મિત્રો, અને તે જાયફળને પોતાના ઘરના મિત્રો જે મેન હોલ હોય છે, હા, જ્યાં મેન હોલ મુખ્ય હોલ હોય છે, જે મુખ્ય હોલ છે તમારા ઘરનો, ત્યાં એક નાનકડો ગમલો રાખો અને તે ગમલામાં દાટી દો. અથવા તમે ઈચ્છો તો તે ઘરમાં જો ટાઇલ્સ છે, તમારા મુખ્ય હોલમાં ટાઇલ્સ છે તો તે ટાઇલ્સ હટાવીને ત્યાં જમીન ખોદીને ત્યાં દાટી દો અથવા એક ગમલો રાખી દો અને તેમાં દાટી દો. કેવી પણ રીતે માટીમાં દાટી દેવું છે મિત્રો, જ્યારે સુધી તે જાયફળ તમારા ઘરમાં દાટેલું રહેશે, ચાહે ગમલો હોય અથવા ચાહે જમીનની અંદર હોય, બસ ઘર ઘરનો મુખ્ય હોલ હોવો જોઈએ. કોઈ પણ ખૂણામાં તમે કરી શકો છો, તેમજ કોઈ તકલીફ નથી, પરેશાની નથી. બસ જમીનમાં દાટેલું હોય અથવા પછી ગમલામાં દાટેલું હોય, બસ એટલું કરી લો અને વિશ્વાસ રાખો, માત્ર ચોવીસ કલાકની અંદર ઘરમાં જેટલી પણ નકારાત્મક શક્તિઓ છે, તાંત્રિક ક્રિયાથી, તંત્ર મંત્રોથી બધું જ બહાર થશે અને તમારા ઘરના લોકો પર પણ જો કોઈ તંત્ર મંત્ર કરાવ્યો હશે તો તે નિષ્ફળ થઈ જશે. બસ આ ઉપાય કરી લો અને જો કોઈ માહિતી જોઈએ તો મને પૂછી શકો છો કોમેન્ટ બોક્સમાં. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.